સૌરાષ્ટ્રમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો છે, તો દ્વારકામાં આજે ફરી જળબંબાકાર થયો છે. 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી દ્વારકામાં જળપ્રલય થયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ વચ્ચે દ્વારકા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક લોકો ફસાયા હતા, જેઓનું હેલિકોપ્ટરથી દિલધડક રેસ્ક્યુ કરાયું હતું. તો અમરેલીનો દરિયો તોફાની બન્યો છે, તો ઉપલેટાના લાઠ ગામે આભ ફાટ્યું છે. ગામની બજારોમાં નદીઓ વહેતી થઈ છે. તો બીજી તરફ કેશોદ તાલુકાના શેરગઢમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જ્યારે માણાવદરનું ઝીંઝરી ગામ બેટમાં ફેરવાયું છે. તેમજ ગીર ગઢડામાં પણ વરસાદને પગલે નદી નાળા છલકાયા છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં નવસારી તેમજ વલસાડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો રાજ્યમાં આજે સવારથી 6 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં 126 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો મહત્વનું છે કે અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયા કિનારે ભારે કરંટ જોવા મળી રહ્યો છે. તો દરિયા કિનારે ભારે પવન સાથે મોજા ઉછળી રહ્યા છે. દરિયો તોફાની બન્યો છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.